મોડાસા તાલુકાના જીવણપુર ગ્રામ પંચાયતની મુદત પૂર્ણ થતાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે કોઈ ઉમેદવારે ફોર્મ ભર્યું ન હતું. ફરીથી પેટા ચૂંટણીનું જાહેરનામું બહાર પડતા જ ગ્રામજનો ચોંકી ઉઠ્યા છે. જીવણપુર ગ્રામ પંચાયતમાં જીવણપુર સહિત ઉમેદપુર અને ગણેશપુર કંપા ગામોનો સમાવેશ થાય છે. આ ત્રણેય ગામોમાં એક પણ અનુસૂચિત જનજાતિનો મતદાર ન હોવા છતાં ચૂંટણી પંચ દ્વારા સરપંચની બેઠક S.T અનામત ફાળવવામાં આવી છે, જ્યારે વોર્ડ નંબર 6ની બેઠક પણ S.T અનામત ફાળવાઈ છે, જેથી ગ્રામજનો તંત્રની આ ગંભીર ભૂલને પગલે વિરોધ નોંધાવી રહ્યા છે.
અમારા 6 નંબરના વોર્ડમાં આદિવાસી seat હતી અને અત્યારે પણ 2013ની ચૂંટણીમાં સરપંચની ચૂંટણીમાં પણ આદિવાસી સરપંચની seat આવી છે. તો અમે બે ગ્રામસભાની મિટિંગમાં એનો બહિષ્કાર કર્યો છે અને આ seat નહીં નીકળે તો અમે આંદોલન કરશું.
સાબરકાંઠા જિલ્લામાં કેટલી પંચાયતોમાં આવા વિવાદ ઊભા થયા છે, જેના કારણે ગ્રામ પંચાયતના લોકોની મુશ્કેલીઓ વધી છે. એટલે જ ચૂંટણી પંચે આ દિશામાં વિચારીને જે વસ્તી હોય તે પ્રમાણે બેઠકો ફાળવવી જોઈએ તેવી લોકમાંગ ઉઠી છે.
મારા મત વિસ્તારનું ગામ હોવાના કારણે મેં ચૂંટણી પંચ અને રાજ્ય સરકારને પણ સતત રજૂઆત કરી છે. આ ગ્રામ પંચાયતની મતદાર યાદીમાં એક પણ મતદાર અનુસૂચિત જનજાતિનો ન હોવા છતાં પણ રિઝર્વેશન કરી અને અનુસૂચિત જનજાતિની સરપંચની seat કરવામાં આવી છે. ગ્રામ લોકોની માગણી એવી છે કે ભાઈ, જ્યારે મતદાર જ નથી અને સરપંચની બેઠક જો ખાલી રહેતી હોય તો ચૂંટણી પંચ અને રાજ્ય સરકારે દખલગીરી કરી અને આ seat રોટેશન મુજબ જે કોઈ અનામત આવતી હોય એ અન્ય અનામત ફાળવીને પણ આ સરપંચની ચૂંટણી સત્વરે કરવી જોઈએ.
Gujarat ગ્રામ પંચાયતની ચૂંટણી માટે વોર્ડ રચના અને સરપંચની સીટોની રચના સાથે અનામત, S.T, SC વગેરે સીટોની ફાળવણી 2001ની વસ્તી ગણતરીની મતદાર યાદી ઉપરથી નક્કી કરવામાં આવે છે, જેથી મોડાસાના જીવણપુરમાં આ વખતે કાયદાકીય જોગવાઈ પ્રમાણે S.T ઉમેદવારને ફાળવાઈ હોવાનું મામલતદાર જણાવે છે.
જીવણપુર ખાતે ચાલુ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી વખતે વર્ષ 2001ની વસ્તી પ્રમાણે આદિવાસી રિઝર્વેશન seat હોવાથી લાસ્ટ ટાઈમ પણ કોઈ ફોર્મ ભરાવેલ નહોતું. જે તે વખતે વસ્તી હશે, પરંતુ ચાલુ સમય દરમિયાન કોઈ વસ્તી આદિવાસી વસ્તી ન હોવાથી ચાલુ પેટા ચૂંટણીમાં પણ કોઈ પણ ફોર્મ ભરાયેલ નથી.
અગાઉની 2001ની વસ્તી ગણતરીમાં આ વિસ્તારમાં જે આદિવાસી ખેતમજૂરો કામ કરતા હતા તેમના નામ મતદાર યાદીમાં ઉમેરી લેવાયા હતા. જોકે હાલ અહીં એક પણ આદિવાસી ખેતમજૂર નથી અને મતદાર યાદીમાં પણ એક પણ આદિવાસી મતદાર નથી. એટલે મોડાસાના જીવણપુર ગામમાં ગામધણી બનવા થનગની રહેલા મૂર્તિયાઓને હજુ થોડા દિવસ રાહ જોવી રહી. તસ્લીમ સુથાર, VTV, Modasa.